નમસ્કાર મિત્રો, હું છું Rajkumar Pradip અને તમારું સ્વાગત છે. મિત્રો, last time points of politics episode number 1માં આપણે વાત કરી હતી બનાસકાંઠાના ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી અને કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની, અને એવી પણ ચર્ચા કરી હતી કે બનાસકાંઠાનું જે રાજકીય વાતાવરણ છે એ ગેનીબેનના પક્ષમાં ચાલી રહ્યું છે. મિત્રો, બનાસકાંઠામાં જે રાજકીય વાતાવરણ દેખાઈ રહ્યું છે એ સ્પષ્ટપણે ભાજપનો વિરોધી વાતાવરણ દેખાઈ રહ્યું છે અને જે ભાજપને જે ગુજરાતની અંદર 26માંથી 26 સીટો જીતવાનો જે ઘમંડ છે એ તૂટવાનો છે એવું પણ દેખાઈ રહ્યું છે. તો મિત્રો, એવું તે શું છે બનાસકાંઠાનું રાજકીય વાતાવરણ અને કેમ ગેનીબેન ઠાકોરના પક્ષમાં વાતાવરણ ચાલી રહ્યું છે અને શા માટે રેખાબેન ચૌધરીનો વિરોધ થઈ રહ્યો છે? મિત્રો, આ વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો પહેલા તો આપણે જાણીશું કે કેમ રેખાબેન ચૌધરીનો એટલો વિરોધ થઈ રહ્યો છે. રેખાબેનનું નામ ઉમેદવાર તરીકે સીધું જાહેર થતા લોકો આયાતી અને આકાશી ઉમેદવાર ગણાવી વિરોધ કરી રહ્યા છે. અને રેખાબેન પાટણ સંસદીય ક્ષેત્રમાં આવતા વડગામ વિસ્તારના છે અને તેઓ ભાજપ કે જાહેર જીવનમાં ક્યારેય હતા જ નહીં, પણ તેઓના પતિદેવ ભાજપના મોટા ગજાના નેતાના વફાદાર હોવાના કારણે તેમને ટિકિટ મળી છે. આવા કારણોને લઈને રેખાબેનનો દમદાર વિરોધ થઈ રહ્યો છે અને બનાસકાંઠાની ઐતિહાસિક, ભૌગોલિક અને રાજકીય સ્થિતિ અને બનાસકાંઠાની સમસ્યાઓનો કોઈ ખ્યાલ જ નથી એટલે પણ તેમનો વિરોધ થઈ રહ્યો છે. મિત્રો, બનાસકાંઠાની અંદર ચૌધરી સમાજ અને ઠાકોર સમાજ પછીની કોઈ મોટી સંખ્યા હોય તો એ ઇતર સમાજની છે. તો વાત કરીએ, જ્યારથી ચૂંટણી ડિક્લેર થઈ છે અને જ્યારથી ટિકિટો ડિક્લેર થઈ છે એના પહેલાથી બનાસકાંઠાની અંદર જે ઇતર સમાજના જે વોટિંગ છે એ 90% વોટિંગ ભાજપના પક્ષમાં હતા, પણ જ્યારથી રેખાબેન ચૌધરીને ભાજપે ટિકિટ આપી છે ત્યારથી એ જે ભાજપના પક્ષના જે વોટિંગ છે એ કોંગ્રેસમાં જતા રહ્યા છે અને ભાજપ વિરોધી થઈ ગયા છે. કારણ કે ઇતર સમાજના લોકોનું કહેવું થાય છે કે ભાજપ દર વખતની રીતે જ આ વખતે પણ ચૌધરી સમાજને ટિકિટ આપી છે, તો આ વખતે ઇતર સમાજ જે છે એ ગેનીબેન સાથે રહીને ભાજપનો જે ઘમંડ છે એ તોડવાના છે. કારણ કે બનાસકાંઠામાં મોટા ભાગે ચૌધરી વર્સેસ ઇતર સમાજની ચૂંટણી થઈ છે.
જોર જોરથી જય અર્બુદા જય અર્બુદા બોલી અને બાકી બધાને એક કરી અને ત્યાં આગળ દિયોદર અને ધાનેરા જેવું ન કરાવતા, એટલી પણ મારી આપ સૌને વિનંતી છે. ખાસ કરીને
વિધાનસભા અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીનો આ વિડીયો છે. મિત્રો, વિડીયો તો થોડો જૂનો છે પણ અત્યારે બનાસકાંઠાની અંદર જોરશોરથી વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, આ જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એના કારણે બનાસકાંઠાના લોકોમાં એક માનસિકતા બંધાઈ ગઈ છે કે શંકરભાઈ ચૌધરી એવું કહી રહ્યા છે કે ધાનેરા અને દિયોદર, કારણ કે ધાનેરાની અંદર માવજીભાઈ દેસાઈ અત્યારે ધારાસભ્ય છે અને દિયોદરની અંદર કેશાજી ચૌહાણ ધારાસભ્ય છે. તો મિત્રો, આ કંઈક ને કંઈક આવી જે વાતો છે એ બનાસકાંઠાની અંદર ભાજપને ઇફેક્ટ કરવાની છે.
એમાં અમે એનાથી ગોળે છો. આ રેખાબેન ને શંકરભાઈ હરાવે છે, અમે નથી હારતા, હરાવતા.
રેખાબેન ને જે અસર કરે કે નહીં એ શંકરભાઈ ને રૂપસીભાઈ બે કરે છે, અમે નથી કરતા. ઓય રૂપસીભાઈ.
અને મિત્રો, આ જે કોલ રેકોર્ડિંગ છે એ બનાસકાંઠાના થરાદનો છે અને થરાદના લોકલ લોકોનું એવું કહેવું થાય છે, રેખાબેનને જો કોઈ હરાવતું હોય તો એ માત્ર શંકરભાઈ ચૌધરી ખુદ જ છે અને શંકરભાઈ ચૌધરી જે છે એ થરાદના ધારાસભ્ય છે. તો મિત્રો, ક્યાંક ને ક્યાંક ભાજપને આ વસ્તુ નુકસાન કરી રહી છે.
જ્ઞાતિ જ્ઞાતિને ઝઘડાવવાનું કામ કરશે. મંથરા રૂપી ગામડે ગામડે મંથરાઓ ઉતરી પડશે. મંથરા રૂપી ગામડે ગામડે મંથરાઓ ઉતરી પડશે. મંથરા રૂપી ગામડે ગામડે મંથરાઓ ઉતરી પડશે.
અને બીજી તરફ ભાજપના પૂર્વ જિલ્લા પ્રમુખ ગુમાનસિંહ ચૌહાણે જાહેર મંચ પર ગેનીબેનને મંથરા જેવા શબ્દોનો ઉપયોગ કરી અને એમનું અપમાન કરી રહ્યા છે. આવા અપમાનના કારણે ગુમાનસિંહ ચૌહાણ ખુદ પોતે ઇતર સમાજને પોતાનાથી દૂર કરી રહ્યું છે. તો આ બધું જોતા જ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ગેનીબેન ઠાકોરનો પક્ષ જે છે એ સ્ટ્રોંગ છે, મજબૂત છે, કારણ કે ગેનીબેન ઠાકોર સાથે માત્ર ને માત્ર ઠાકોર સમાજ જ નહીં પરંતુ મોટી સંખ્યામાં ઇતર સમાજ સાથે છે. તો મિત્રો, રેખાબેન ચૌધરી સામે વિરોધ વખરાવવા ભાજપના જ અમુક અગ્રણી વક્તાઓ ગેનીબેન સામે આગ ઝરતા નિવેદનો આપી બળતામાં ઘી હોમવાનું કાર્ય કરી રહ્યા છે અને ભાજપ સામે લોકમાનસમાં વિરોધનો જુવાળ પ્રજ્વલિત કરવા સિંહ ફાળો નોંધાવી રહ્યા છે. તો હવે જોવું એ રહ્યું કે વિરોધની ચરમસીમાની તીવ્રતા કેટલી ભભૂકે છે તે આગામી સમય જ બતાવશે.